જય માતાજી, જય સોનબાઈમાં ડાયરો. કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. તો બસ જુઓ, જાગીને ફ્રેશ થઈ ગયા છીએ, નાઈને તો બહાર આવતા જઈએ છીએ. એટલે તમને એક મસ્ત વસ્તુ બતાવવાની છે. આપણે જુનાગઢમાં રવિવારી ભરાય તો તમને બતાવીએ કેવી છે કેવી નહીં, બધું તમને બતાવીએ. જાય તમને આપણે કે આમ લેતા નથી એમાંથી, આ તમને બતાવવા ટૂંકમાં. તમને એમ થાય નહીં કે બતાવી નહીં જુનાગઢની રવિવારી. જો બતાવવા જઈએ છીએ તમને, નીકળી હાલો હવે. અહીંયા જ આવી છે સુરત ફંડવાળની બાજુમાં મોતીબાગમાં, તમને બધું બતાવી. હાલો તે હવે નીકળીએ, તમને મોજ કરાય શું આપણે. તો જોતા રહીજો છેલ્લે સુધી બ્લોગમાં. સારું હાલો હવે નીકળ. તો જો નીકળી ગયા છીએ આપણે જવા માટે. જો મોતીબાગ વૈટા છીએ. મોતીબાગથી તમારા સુરત ફંડોળ બાજુ જવાનું એટલે આવે. જુનાગઢના હોય એને જોઈ જઈશે, બહારના હોય એને એવું છે બધું. જો બાજુમાં જ છે એ સ્કૂલ છે, કાલરિયા છે. જો જો હવે આવી જાય થોડીક જ વારમાં સુરત કંટ્રોલ, તમને બતાવીએ. અત્યારે તો બહુ ગળદી નથી લાગતી જોતા એવું લાગે, બાકી ત્યાં રોડમાં ટ્રાફિક જામ થઈ ગયું હોય, આમ અબાવ થઈ ગયું હોય એવું હોય બધું. તો એ બાજુમાં બને મોલ છે, હમણાં બની જાય નવો, કામકાજ ચાલે છે. જો અહીંયા સાઈડમાં બધા ફેરિયા બેસી ગયા છે, બે બાજુ બેસી ગયા છે. અંદર તો જો તમે ટ્રાફિક આવી જાય છે. જો કે અત્યારે જ નહીં હોય, આપણે બહુ વહેલા નીકળ્યા છીએ એટલે. જો ધીમું ધીમું શરૂ થઈ ગયું છે બધું. તો ડાયરો જો પૂગી ગયા છીએ આપણે રવિવારી. જો સામે દેખાય રવિવારી છે આપણે. અંદર આવી ગયા છીએ અને ટ્રાફિક તો નથી, હજી શરૂ જ થયું છે. બસ જો એવું છે બધું, તમને બતાવીએ બધું. હાલો હવે કેવું છે કેવું નહીં આગળ. અવાજ હમણાં તો ટ્રાફિક થઈ જાય એટલે અવાજ સંભળાય નહીં. તમને બતાવીએ. જો ટ્રાફિક તો બહુ નથી અત્યારમાં, હજી શરૂ જ થયું છે, 9:30 જેવું થયું છે. 10ક વાગે હરખું જામી જાય એવું છે બધું. સારું હાલો તમને જો આ ઓછાડ ને એવું છે, તમે જો પડદા.
50 રૂપિયામાં કુર્તી આવી ગયેલો, 100 વાળી, 100 માં બે. અરે 50 50.
જો આ બહારનું કાપડ છે, જો તમે કેમ છે, જો બધું આ બહારનું, વિદેશનું, અહીંનું એકય નહીં, ઇમ્પોર્ટેડ બધો માલ છે. જો કાંઈ ન ઘટે તમ તારે, એકથી એક ચડિયા. તો તો જો સામે દેખાય સુરત ખંડવાળ પિક્ચર લઈ ગયા. ત્યાં ત્રણ પિક્ચર છે, જો કાંક. એક ગુજરાતી છે જગત, બીજું કાંક છે, બે બીજા છે. જાવું એક દી હાલવાનું કાંઈ ગોઠવીશું હું હોય એમાં અહીંયા. પેલા અહીંયા જ જોઈ લઈએ. તો હે ને આ બાજુ જો કાંઈ હજી જામ્યું નથી, હજી આ બાજુ બધું આવશે ધીમે ધીમે, જામશે થોડું થોડું. હું હજી તો શરૂઆત જ થઈ છે, 9:30 10, 9:30 જેવું થયું જો, એટલે બહુ કાંઈ ટ્રાફિક નહીં હોય, બહુ મોડા મોડું ટ્રાફિક થાય બપોર વચ્ચે. ને જો એક બીજી વાત, એ જો કચરાવાળાનું ઓલું છે, તો કચરો અહીંયા ઠલવવા આવે, ઉકેડો નાખવો હોય તો એ જો.
ખાલી 50, ખાલી 50. કેપરી લેંગો.
હાલો 50 રૂપિયા. અને જો અહીંયા બધું એ કામકાજ શરૂ થઈ ગયું છે, દાદા ઠલવે છે જો, હજી એને નથી હરખું કર્યું. ધીમે ધીમે હું બધા આવતા જાય એને બધું હરખું કરતા જાય, બધું ગોઠવવા માંડે. હરખી ક્યારે જામે કહું, જામે 12 વાગે ને ત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયું, વાત જવા દે. લે આ નાના એવા ટેડી જડે છે, જો હાવ નાના નાના, જો તમે હાવ ઝીણકા એવા છે ને.
ઢગલો હે જોવાય. ઓહો, આ એક નંબર, મને એને આંખ નથી. અને અહીંયા જો, અહીંયા મોટા મોટા હે. અવાજ લે છે ને મોટા મોટા. હા, ઓલા એના છોકરા હતા, આ મા બાપ છે, એવું જ થયું ને ટૂંકમાં. ઓલા નાના નાના, મોટા બહુ ઝાઝા હો પણ વાંદરું ના. હા બાપુ, આખો ખાટલા ભર્યા નકરા. જો તમે તું ગળું હુકાતું તો રસ પી લઈએ, આપણે કઈ લેવું જ નથી. કાંઈ પી તો હકીએ છીએ ને, એવું કાંઈ ન હોય લેવું ન હોય, બધે અહીંયા નવી વસ્તુ મળે છે. જો તમે, જૂની નહીં ખાલી.
10 રૂપિયા 10, લેડીઝ ટી શર્ટ ના 10, ટોપ ના 10. પ્રિન્ટેડ ટી શર્ટ આવી ગયા બેન, 10.
લેંગા આવી ગયા, પેન્ટ આવી ગઈ. 20 રૂપિયા, 20 રૂપિયા લઈ લ્યો બે.
જો જો તો આ કાચની બરણી ને બધું મળે છે, શાકભાજી બધું. જો આગળ છે લાઈનમાં આગળ જોવો તમે, એવું છે બધું. તો જોવો તમે. અને જો અહીંયા શાકભાજી વાળા ને બધા છે લાઈનમાં, તમે જોવો છેલ્લે સુધી છે. ગરમી થતી હતી, ગાડીમાં ભાઈ આવી શાંતિ બેઠા છે. જોવો જાવી.